જય શ્રી krishna. શંકર ભગવાનના 108 નામો. શ્રી ચંદ્રચૂડાય નમઃ, શ્રી મડનાટકાય નમઃ, શ્રી શૂલપાણયે નમઃ, શ્રી સ્થાણવે નમઃ, શ્રી ગિરીશાય નમઃ, શ્રી ગિરિજેશાય નમઃ, શ્રી મહેશાય નમઃ, શ્રી શંભવે નમઃ, શ્રી ભૂતેશાય નમઃ, શ્રી ભીતભયસૂદનાય નમઃ, શ્રી જગદીશાય નમઃ, શ્રી પાર્વતી હૃદયવલ્લભાય નમઃ, શ્રી ચંદ્રમૌલિને નમઃ, શ્રી ભૂતાધિપાય નમઃ, શ્રી પ્રથમનાથાય નમઃ, શ્રી ગિરીશજાપાય નમઃ, શ્રી વામદેવાય નમઃ, શ્રી ભવાય નમઃ, શ્રી રુદ્રાય નમઃ, શ્રી પિનાકપાણિને નમઃ, શ્રી નીલકંઠાય નમઃ, શ્રી પંથવક્રતાય નમઃ, શ્રી લોકેશાય નમઃ, શ્રી શેષવલયાય નમઃ, શ્રી પ્રથમેશાય નમઃ, શ્રી સર્વાય નમઃ, શ્રી ધુર્જાટને નમઃ, શ્રી પશુપતયે નમઃ, શ્રી ગિરિજાપતયે નમઃ, શ્રી વિશ્વનાથાય નમઃ, શ્રી શિવાય નમઃ, શ્રી શંકરાય નમઃ, શ્રી દેવદેવાય નમઃ, શ્રી ગંગાધરાય નમઃ, શ્રી પ્રથમ નાયકાય નમઃ, શ્રી નંદિકેશાય નમઃ, શ્રી બાણેશ્વરાય નમઃ, શ્રી અંધકરીપવે નમઃ, શ્રી હરાય નમઃ, શ્રી લોકનાથાય નમઃ, શ્રી વારાણસી પુરાપતયે નમઃ, શ્રી મણિકર્ણિકેશાય નમઃ, શ્રી વીરેશાય નમઃ, શ્રી દક્ષમકાલાય નમઃ, શ્રી વિભવે નમઃ, શ્રી ગણેશાય નમઃ, શ્રી સર્વજ્ઞાય નમઃ, શ્રી સર્વહૃદયો નિવાસાય નમઃ, શ્રી નાથાય નમઃ, શ્રી મન્મહેશ્વરાય નમઃ, શ્રી કૃપામયાય નમઃ, શ્રી દયાલવે નમઃ, શ્રી વ્યોમકેશાય નમઃ, શ્રી શ્રુતિકંઠાય નમઃ, શ્રી ગણાધિનાથાય નમઃ, શ્રી ભસ્માંગરાગાય નમઃ, શ્રી નૃપકલાપમાલિને નમઃ, શ્રી કૈલાસશૈલ નિવાસિને નમઃ, શ્રી વૃષાકપાય નમઃ, શ્રી મૃત્યુંજયાય નમઃ, શ્રી ત્રિનયનાય નમઃ. શ્રી વ્રજગન્નિવાસાય નમઃ. શ્રી નારાયણ પ્રિયાય નમઃ. શ્રી મદાપહાય નમઃ. શ્રી શક્તિનાથાય નમઃ. શ્રી વિશ્વેશાય નમઃ. શ્રી વિશ્વભવના શિવાય નમઃ. શ્રી વસ્વરૂપાય નમઃ. શ્રી વિશ્વાત્મકાય નમઃ. શ્રી વિભુવનો ગુણાભિવેશાય નમઃ. શ્રી વિશ્વબંધવે નમઃ. શ્રી કરુણામયાય નમઃ. શ્રી દીનબંધવે નમઃ. શ્રી ગૌરી વિલાસ ભુવનાય નમઃ. શ્રી મહેશ્વરાય નમઃ. શ્રી પંચાનનાય નમઃ. શ્રી શરણાગત કલ્પકાય નમઃ. શ્રી સદાશિવાય નમઃ. શ્રી સર્વજગતામથીપાય નમઃ. શ્રી વિમોચનાય નમઃ. શ્રી શાંતાય નમઃ. શ્રી પરમેશ્વરાય નમઃ. શ્રી સાધ્યોજાતાય નમઃ. શ્રી ભવાય નમઃ. શ્રી ભવોદ્ભવાય નમઃ. શ્રી વામદેવાય નમઃ. શ્રી જ્યેષ્ઠાય નમઃ. શ્રી શ્રેષ્ઠાય નમઃ. શ્રી કાલાય નમઃ. શ્રી કુલવિકરાય નમઃ. શ્રી બાલવિકરણાય નમઃ. શ્રી બલાય નમઃ. શ્રી બલપ્રમથાનાથાય નમઃ. શ્રી સર્વભૂતદમનાય નમઃ. શ્રી મનોમનાય નમઃ. શ્રી ત્રંબકાય નમઃ. શ્રી અઢોરાય નમઃ. શ્રી ઢોરધોરતરાય નમઃ. શ્રી વિરોચનાય નમઃ. શ્રી રુદ્રપાય નમઃ. શ્રી ત્રિલોચનાય નમઃ. શ્રી સર્વસર્વાય નમઃ. શ્રી તત્પરુરાય નમઃ. શ્રી મહાદેવાય નમઃ. શ્રી ઈશાનાય નમઃ. શ્રી બ્રહ્માધિપતે નમઃ. શ્રી સર્વેશ્વરાય નમઃ. શ્રી જમદેકનાથાય નમઃ.